જય જોહાર, જય આદિવાસી દોસ્તો. કે ઘણા બધાને બધાને એવી ઈચ્છા હોય કે અમારે યુટ્યુબર બનવું, કે એવી ઘણા બધાની ઈચ્છા હોય કે જે થકી તમારી જેવી ઈચ્છા છે, મેં હમણાં કીધું એવી પણ બી મારી બી ઈચ્છા છે કે તમે લોકો મને સપોર્ટ કરો, આદિવાસી જેટલા ભાઈઓ હોય સપોર્ટ કરો, આદિવાસીને કોઈ કોઈને આગળ વધારો, હું બી આગળ વધું, તમે બી આગળ વધો, એકબીજાને આપણે સપોર્ટ કરીએ દોસ્તો. કે જે થકી આ વિડીયો નોટિફિકેશન તમારે કે ના આવે એવી રીતે તમે સપોર્ટ કરો મને. આ નવો નવો બ્લોગિંગ મારો વિડીયો છે યુટ્યુબ પર, એટલે થોડું ઘણું મને પ્રોબ્લેમ થશે બોલવાનું, કે જે થકી તમે શું કરવું, આ કામ કરીએ છીએ અમે દોસ્તો. હું બી એક આદિવાસી જ છું. જય જોહાર, જય આદિવાસી દોસ્તો. કે હું હમણે ભાગ રાખવાનો છું. અહીંયા તમે જોઈ શકો પાછળ આ આ દવાનો પંપ પડ્યો છે, આ મકી વાવી છે દોસ્તો. આ મકી નીકળી જાય એટલે પછી આપણે ભીંડા અને દૂધી કરવાની છે આનામાં, આના પડામાં. તમે જુઓ, સરસ લોકેશન. હું કચ્છમાં છું અત્યારે, કચ્છમાં ભાગ રાખું છું. તમે જુઓ, તમને બતાવું. આ પંપ પડ્યો છે, આ આ દવા પડી છે અહીંયા. અને આના ખેતરમાં બાકી છે, અરે થોડું ચટાયું છે, થોડુંક બાકી છે. અને બધા પડામાં મકી વાવેલી છે. તમે જોવા આ દેખાય, બધા પડામાં મકી છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, આ છ, એવા બધા પડા વાવેલા છે. અને આ જો આંબા જુઓ તમે, આ જો આંબા, આ નારિયેળ, નારિયેળ જો કેવી લાગી છે ને દોસ્તો. આ વિડીયો આપણો કન્ટેન્ટ આવો છે. હાલમાં કરી કાંઈ નહીં શકીએ આપણે, મતલબ કે શરૂઆત છે, હજી નવા નવા કન્ટેન્ટ લાવશું તમારા માટે. કે દોસ્તો અમને સપોર્ટ કરો તમે, જેવા મસ્ત તમે જેવો સપોર્ટ કરશો એવો અમને મજા આવશે દોસ્તો. આ પહેલો વિડીયો છે અમારા યુટ્યુબ પર, તમે જોજો. અને જય આદિવાસી, જય જોહાર દોસ્તો. કોમેન્ટ કરીને બતાવજો કે આ બ્લોગિંગ તમને કેવો લાગ્યો. જય જોહાર, જય આદિવાસી દોસ્તો.